ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના હાડગુડ ગામે મતદાન જાગૃતિ અભિયાન પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આજે આણંદ વિધાનસભા મત વિસ્તારમાં હાડગુડ ગામ ખાતે પ્રાથમિક શાળાના બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર અને શિક્ષકો દ્વારા લોકોમાં મતદાન જાગૃતિ અંગેની નાટિકા પ્રસ્તુત કરવામાં આવી હતી, જેમાં શિક્ષક મિત્રોએ મતદાન કેવી રીતે કરવું અને લોકશાહીને મજબૂત કેવી રીતે બનાવવી તે અંગે નાટિકા દ્વારા લોકોને જાગૃત કર્યા હતા. મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત અમે પણ મતદાન કરીશું અને કરાવીશું તેવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાના એઆરઓ એટલે કે મદદનીશ ચૂંટણી અધિકારી મયુરભાઈ પ્રજાપતિ, મામલતદાર ચિંતન ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
કોઈ છે?
હા, બોલો, કોનું કામ છે? લાઇટ બિલ વાળા છો કે પછી ગેસ બિલ વાળા?
ના ના, હું નથી લાઈટ.
તો કદાચ સત્તા એવા લોકોના હાથમાં જઈ
તેનો સંપર્ક કરો તો તમારા આધાર પુરાવા જોઈને તમને થોડા સમયમાં ચૂંટણી કાર્ડ બનાવવા માટે માહિતગાર કરશે.
સમય.
તેથી હું તમને તમારી તાકાત સમજાવવા આવ્યો છું.
ઓ ભાઈ, ખોટો સમય ના.
અભિયાન અંતર્ગત લોકશાહીમાં મતદાન અને મતદાતાનું
આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે અમારા દેશની કરીશ. જય હિન્દ.
આપણે સૌ જાણીએ છીએ તેમ ટૂંક સમયમાં આપણે ત્યાં લોકસભાની ચૂંટણી આવનાર છે, ત્યારે આણંદ વિધાનસભા કોન્સ્ટિટ્યુએન્સીમાં અનેક જગ્યાએ અનેક પ્રકારની મતદાન જાગૃતિની પ્રક્રિયાઓ ચાલી રહી છે. તે અંતર્ગત આજે હાડગુલ ખાતે જ્યાં ગુરુવારી ભરાય છે ત્યાં શિક્ષક મિત્રો દ્વારા એક નાટિકા ભજવવામાં આવી છે, જેમાં લોકોને મતદાન કેવી રીતે કરવું તથા મતદાન માટેની જાગૃતિ માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જે કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિકોએ ભાગ લીધો છે અને સૌએ મતદાન માટેની પ્રતિજ્ઞા પણ લઈ અને આ મતદાનના યજ્ઞમાં જોડાવા માટેનું આહવાન કરેલું છે. Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।